હવે પછી જે પ્રબોધિની એકાદશીનો ઉત્સવ આવશે તે વડતાલમાં કરીને શ્રીહરિ અહીં વડોદરા જરૂર આવશે જ. શ્રીહરિએ સંતોની આગળ ગાયકવાડ સરકારની શ્રેષ્ઠતા કહી. મુક્તાનંદ સ્વામી વગેરે સદગુરુઓએ સત્સંગની વાતો કરીને સયાજીરાવ સરકારને પ્રસન્ન કર્યા અને પછી બધા જ વડતાલ આવ્યા. શ્રીહરિ તે વખતે વડતાલમાં રહ્યા હતા. તેણે સદગુરુઓએ શ્રીહરિને પગે લાગીને સરકારનો જેવો ભાવ હતો તે બધો જ કહ્યો. સદગુરુઓના મુખથી સરકારનો ભાવ સાંભળીને શ્રીહરિ બોલ્યા કે હવે આપણે જરૂર સરકારને દર્શન દેવા છે. બીજા કેટલાક એવા રાજાઓ છે કે ગાયકવાડ કરતાં પણ રાજ્યની દૃષ્ટિએ મોટા છે અને ધનવાન છે, પણ ગાયકવાડ વિદ્વાન બ્રાહ્મણોનો સત્કાર કરી તે જેવો વિદ્વાન હોય તે રીતનું ચોક્કસ વર્ષાસન બાંધી દે છે. વર્ષમાં તેને રહેવા માટે, ખાવા પીવા માટેની બધી ચીજવસ્તુ આપે, એને કહેવાય વર્ષાસન બાંધી આપે છે. તેણે કરીને શાસ્ત્ર વિદ્યા ટકી રહી છે. બ્રાહ્મણોનું ખૂબ સન્માન કરતા હતા ગાયકવાડ સરકાર અને બ્રાહ્મણોને રાજી કરતા હતા. આજીવિકા ચાલે માટે સરકાર તેને એના કોઠારમાંથી, સરકારના રાજમાંથી અન્ન, જળ, વસ્ત્ર કે કઠોળ જે કાંઈ દાણા હોય બધુંય, ઘી, ગોળ, તેલ, મીઠું, મરચું, હળદર જે કાંઈ જોઈએ તે સીધું એ ગાયકવાડ સરકાર બ્રાહ્મણોને આપતા હતા. શું કામ આપતા? કે શાસ્ત્રની વિદ્યા ટકી રહે. બ્રાહ્મણો હોય તો જ આપણા ભારત દેશના સંસ્કાર ટકી શકે. બ્રાહ્મણ ન હોય તો એ ભારતના સંસ્કાર ટકે નહીં. કેમ કે વિદ્યા સંસ્કૃતમાં આવે, સંસ્કૃત ભણવું બહુ કઠિન છે. તો લગભગ નેવું ટકા બ્રાહ્મણો સંસ્કૃત ભણ્યા હોય, વિદ્યા ભણ્યા હોય, વિદ્યાને જાણતા હોય, વિદ્યામાં કુશળ હોય, પારંગત હોય. એને લીધે ભારત દેશના ચારેય વેદના સંસ્કારો, જે કાંઈ વિદ્યાઓ છે, જે કાંઈ ભગવાનની આજ્ઞા છે, ઉપદેશ છે, એ ટકી રહ્યા છે. જો બ્રાહ્મણ ન હોય તો આ ભારત દેશમાં સંસ્કાર સંસ્કૃતિ ટકી રહેવી બહુ કઠિન છે. માટે ગાયકવાડ સરકારને બ્રાહ્મણો પ્રત્યે બહુ લાગણી, પ્રેમ, ભાવના હતી. તો બ્રાહ્મણોને વર્ષાસન બાંધી આપતા. વર્ષમાં જે કંઈ ખાવા પીવા જોઈએ બધું તે રાજ્ય કચેરીમાંથી આપતા. વર્ણાશ્રમના જે ધર્મો છે તે બધા જ પણ શાસ્ત્રે કરીને રહ્યા છે. વર્ણાશ્રમના ધર્મ વિના તો બ્રાહ્મણથી લઈને ચાંડાળ પર્યંતના બધા જ લોકો જરૂર એક થઈ જાય છે. આમાં કાંઈ ખોટું નથી. રાજાની જેવી રુચિ હોય તે પ્રમાણે શાસ્ત્રે કહેલું વર્તન લોકો કરે છે.
હું કીધું, રાજાની જેવી રુચિ હોય, રાજાની જેવી ઈચ્છા હોય તે પ્રમાણે શાસ્ત્રે કહેલું વર્તન લોકો કરે છે. ભગવાનની જેવી રુચિ હોય તે શાસ્ત્રો દ્વારા દેખી શકાય છે. જે રાજા ભગવાનની રુચિ પ્રમાણેના જ બધા જ કાયદા કરીને તે પ્રમાણે પ્રજાને ચલાવે છે. ભગવાનની જેવી મરજી હોય એ પ્રમાણે શાસ્ત્રમાં ભગવાનની મરજી લખાણી હોય એ મરજી જોઈને રાજા રજવાડું ભોગવતા હતા. એને લીધે પ્રજામાં એ સંસ્કાર ટકી રહેતા હતા. તેને પ્રજાની રક્ષા ઉપર તાન રહે છે. આવા રાજાને ખરા અર્થમાં રાજા કહેવાય છે. પણ જે રાજા પ્રજાનું ધન હરવા માટે જ વારંવાર કાયદા બદલતા રહે તેવા રાજાને કોઈ પ્રજા દિલમાં દિલથી ચાહતી નથી. પ્રજાની રક્ષા કરવા ઉપર જે રાજાને તાન હોય એવા રાજાને પ્રજા વારંવાર ખૂબ ચાહે છે, એને ચૂંટીને લાવે છે. એ સિવાય ચૂંટીને લાવતા નથી. શું કામ? પ્રજાને રાજા ઉપર હેત હોય તો જ રાજા બની શકે. કદાચ કળયુગ છે ને ખોટું કરીને કદાચ આવે તો એક વાત અલગ છે. બાકી ન્યાય નીતિને ધર્મ પ્રમાણે પ્રજા જે રાજાને ચાહે, ધર્મવાન હોય, સંસ્કારી હોય, જે રાજા પ્રજાનું હિત ઈચ્છતા હોય, પ્રજાનું પાલન પોષણ કરતા હોય, પ્રજાની રક્ષા કરતા હોય, પ્રજા કેમ સુખી થાય એવા વિચારને વર્તન કરતા હોય, એને પ્રજા ચૂંટીને લાવે છે. જેને પ્રજા ચાહે છે ચાહે છે તે જ સાચો રાજા કહેવાય છે. જે પ્રજાને પીડે છે તે તો તેનો શત્રુ ગણાય છે. કોઈ રાજા પ્રજાનો મિત્ર છે કે શત્રુ છે તે તો તેણે કરેલા કાયદા ઉપરથી દેખાઈ આવે છે. કાયદા કેવા કઠણ હોય, કેટલા આકરા હોય, કેટલા દુઃખદાયક હોય, એ કાયદા બહાર પાડે એની ઉપરથી ખબર પડે કે રાજાને પ્રજા ઉપર કેટલો ભાવ છે, હેત છે, લાગણી છે. હું કીધું, કોઈ રાજા પ્રજાનો મિત્ર છે કે શત્રુ છે તે તો તેણે કરેલા એને બહાર પાડેલા કાયદા ઉપરથી પ્રજાને દેખાય છે કે આ ગરીબનું, મધ્યમ લોકોનું કે અમીરનું, કોનું સારું ચાહે છે, કોનું સારું ઈચ્છે છે, કેટલું સુખ આપે છે, કોને કેટલું દુઃખ આપે છે, એના કાયદા ઉપરથી ખબર પડે છે. જે રાજા પ્રજાની રક્ષા કરે છે તે પ્રજાનો મિત્ર કહેવાય છે. પ્રજાનું ધન હરી લેવાનું જે રાજા ચાહે છે તે તો પ્રજાનો શત્રુ છે એવું દેખાઈ આવે છે. જે રાજા પ્રજાનું ધન લઈ લેવા માટે કેટલાય કાયદાઓ બનાવતો હોય તો તે રાજા ગમે તેવો મહાન હોય તો પણ પ્રજા તેને ચાહતી નથી. દુનિયામાં વાહવાહ થતી હોય, દેશ વિદેશોમાં વાહવાહ થતી હોય, પણ પ્રજાના હૃદયમાં એ રાજાનું કોઈ સ્થાન હોતું નથી.
એકે એકના ઉપર તેના કરતાં મોટા રાજાઓ હોય છે. તે મોટો રાજા તેનાથી નાના રાજાઓ ગુરુ કહેવાય છે, જેની આગળ બીજાનું ચાલતું નથી. સ્ત્રી ધનનો ત્યાગ રાખે તે શ્રેષ્ઠ ગુરુ છે. કોઈ મોટામાં મોટો રાજા ગણાતો હોય પણ તેનો ગુરુ કંટ્રોલર તો સ્ત્રી અને ધન હોય છે. હું કીધું, કોઈ મોટામાં મોટો રાજા ગણાતો હોય પણ તેનો ગુરુ કંટ્રોલર, એટલે કે એને મોટો કરવો, નાનો કરવો, શું કરવું, તો સ્ત્રી અને ધન એ એ હોય છે. કોઈ ઇન્દ્ર જેવો મોટો રાજા હોય તો પણ તે સ્ત્રી અને ધન કહે તે પ્રમાણે દીન થઈને ચાલે છે. બહાર ગમે એટલા ફૂફાડા મારતા હોય પણ ઘરે આવે એટલે હાવ શાંત થઈ જાય. સારું જેમ તમે કહો એમ, સારું જેમ તમે કહો એમ, જેમ તું કે એમ કરીશ, આવી રીતે થઈ જાય છે. કેમ કે સ્ત્રી અને ધન વસ્તુ જ એવી છે, ધન આપે એટલે બોલતી બંધ થઈ જાય. સ્ત્રી કંઈક કહે એટલે તરત બોલતી બંધ થઈ જાય. શું કામ? કે એને વંશ થઈ ગયા છે. માટે સ્ત્રી ધનનો ત્યાગ રાખે તે શ્રેષ્ઠ ગુરુ કહેતા રાજા પણ છે અને ગુરુ પણ છે, તો તો પણ તે સ્ત્રી અને ધન કહે તે પ્રમાણે દીન થઈને ચાલે છે. આવી સાચી વાતને તો કોઈ ડાયો માણસ હોય તે જ સમજે છે, બાકી આવી સાચી વાત કોઈ સમજતું નથી. જે સ્ત્રી અને ધનનો ત્યાગ રાખે છે તેવા મહાપુરુષ તો સ્ત્રી અને ધનનો પણ ગુરુ ગણાય છે. જે લોકો, જે રાજા કે ગુરુ કે સંત કે ભગવાનના ભક્ત જે સ્ત્રી અને ધનનો ત્યાગ રાખે છે તેવા મહાપુરુષ તો સ્ત્રી અને ધનનો પણ ગુરુ ગણાય છે. સત્સંગ સિવાયના જે ત્યાગી છે તે ગમે તેવા મહાન ગણાતા હોય, કપડાનો પણ ત્યાગ કર્યો હોય, ક્યારેય અનાજ ન ખાતા હોય, ઉપવાસ કરતા હોય, ફ્રૂટ ખાઈને રહેતા હોય, નકોડા ઉપવાસ કરતા હોય, ચાંદ્રાયણ વ્રત કરતા હોય, ધારણા પારણા કરતા હોય, ફળ ફૂલ ખાઈને રહેતા હોય, એકટાણા કરતા હોય, કેટલાક અષ્ટાંગ યોગને સાધી રહ્યા હોય, કોઈ નિરંતર તીર્થમાં જ ફરતા હોય, વળી કોઈ ફળ ફૂલ કંદ વગેરેનો જ આહાર કરતા હોય, કોઈ પંચાગ્નિ તાપતા હોય, કોઈ ઊંચા હાથ રાખીને તપ કરતા હોય, પણ તે બધી જ સાધનાઓ સ્ત્રી ધન કે રાજ્યને માટે જ કરતા હોય છે. જેને સત્સંગ થયો નથી તે ગમે તેવો સિદ્ધ હોય તો પણ ધનને માટે થઈને ગામે ગામ અને દેશે દેશમાં ભટકતા રહે છે. માટે ભગવાનના વાલા સંતો ભક્તો, જે સાચા હોય, જે ભગવાનને વાલા હોય, ભગવાનની આજ્ઞા પાળતા હોય, એવા સાધુ, એવા સંત, એવા જ ગુરુ હોય એનો સંગ કરવો. બાકી પોતે જો ધન અને સ્ત્રીમાં લોલુપતા રાખતા હોય તો આપણો એ ક્યારેય મોક્ષ કરે નહીં. જે સ્ત્રી ધન અને રાજ્ય માટે ફરતા હોય ત્યાગી થઈને કે કોઈ પણ વ્યક્તિ, તો એને ધન નચાવે છે અને તે તે એ પ્રમાણે નાચે છે. જેમ ધન કહે તેમ કરતો રહે છે, ત્યારે તે જગતમાં સાચો સિદ્ધ કહેવાય છે. જગતમાં સાચો સિદ્ધ કહેવાતો હોય પણ શાસ્ત્રની પ્રમાણે કે ભગવાનને પ્રમાણે કે ઋષિમુનિઓના પ્રમાણે એ સાચો સિદ્ધ કહેવાતો નથી. કેમ કે જે પણ જીવાત્મા ભગવાન સિવાય બીજે હેત કરે છે એ જ મોટું પાપ છે. આ જગતમાં જેની પાસે જેટલું ધન હોય તે પ્રમાણે તે ધનવાનની આગળ મોટા મોટા સરદારો પણ આવીને નમે છે, પણ જેની પાસે ધન ન હોય એવાને તે નમતા નથી. નિર્ધન માણસ ગમે તેવો સારો હોય તો પણ ધનવાન માણસ તેને પ્રતિષ્ઠાહીન કરી દે છે. નિર્ધન માણસ ગમે તે રીતે ભગવાનનું ભજન કરતો હોય, આજ્ઞા પાળતો હોય અને ભગવાનના સંતો ભક્તોને રાજી કરતો હોય, પણ ધનવાન માણસ તેને પ્રતિષ્ઠાહીન કરી દે છે. ધન મળ્યા પછી પણ જેમાં ધનનો ગર્વ બિલકુલ ન આવે એવો માણસ તો મનુષ્યમાં કે દેવતાઓમાં પણ ખોળે મળે નહીં, તેટલો દુર્લભ હોય છે. હું કીધું, ધન મળ્યા પછી પણ જેમાં ધનનો ગર્વ, અભિમાન, અહંકાર ન આવતો હોય, બિલકુલ ગર્વ ન આવતો હોય એવા જે માણસ છે તે તો મનુષ્યમાં હોય તોય ભલે કે દેવતાઓમાં હોય તોય ભલે, પણ એવા માણસ ખોળે પણ મળે નહીં, એટલો એ દુર્લભ માણસ છે. પણ એવા માણસને ઓળખવા બહુ કઠણ છે. અને જે એવા માણસને ઓળખીને એનો જે સંગ કરે છે એ જ નિર્વાસનિક થાય છે, એ જ આ જગતમાં જગતના બંધનમાંથી છૂટે છે અને ભગવાનના ધામને પામે છે. જેમાં જેવા ગુણ હોય તેવું તેને ધન સહજ ભાવે અને વગર પ્રયત્ને આવીને મળે છે. જેમાં જેવા ગુણ હોય તેને તે રીતનું ધન મળે છે. જેની પાસે જેટલું ધન છે તેનો ખરો ગુરુ તો ગુણ છે. જેને ધનની બિલકુલ આશા જ નથી તેના જેવો તો દુનિયામાં બીજા કોઈ સુખી નથી. હું કીધું, જેને ધનની બિલકુલ આશા જ નથી તેના જેવો તો દુનિયામાં બીજા કોઈ સુખી નથી. કેમ કે ધન માટે તો માણસ શું ન કરે, ખોટું બોલે, ખોટું કરે, ન કરવાનું બધું જ ધન માટે કરે.
એમ મોટા પુરુષો કહે છે, કારણ કે તેઓ ધનમાં દોષ દેખે છે. જે ધનમાં દોષ દેખે છે તે જ સાચા ત્યાગી કહેવાય છે. જે ત્યાગી થઈને ધન રાખે તે તો નિત્ય એક ગાય મારે એટલું પાપ લાગે. જે ધનમાં ગુણ માને છે તે તો કાચા ત્યાગી છે. ગમે તેવું ધન હોય તો પણ તેમાં અપાર દોષ રહ્યા છે. છતાં પણ જે ગૃહસ્થાશ્રમમાં રહ્યા હોય છે તેના બધા જ કામના કામમાં ધન સહાય કરે છે. જેની પાસે જેટલું ધન અધિક હોય તેટલું તેને સુખ રહે છે. તેથી જ ધનથી આવતું દુઃખ દેખાતું નથી. ધન હોય તો તે ધનને લીધે બીજું અપાર ધન મેળવી શકાય છે. ધન હોય તો જ ગામ ગરાસને વ્યવહાર કરી શકાય છે. જો પોતા પાસે ધન હોય તો બીજા લોકો તેને ભાઈ ભાઈ કહીને બોલાવે છે. જેટલું જેની પાસે ધન અધિક હોય તેટલી તેની મોટાઈ કહેવાય છે. આવું હોવા છતાં પણ તે ધન મરણ પછી ઉપયોગમાં આવતું નથી. માટે હે ભગવાનના વાલા ભક્તો, ધન મળ્યા મળે એટલે એ ધન કોઈ સારી જગ્યાએ વાપરવું. કોઈ આપણા સગા સંબંધીમાં બેનું દીકરીઓ કે ફયું ગરીબ હોય, વિધવા હોય, કોઈ નિરાધાર હોય તો એની માટે મદદ કરવું. એથી વધારે ધન હોય તો કુટુંબમાં, પરિવારમાં, સમાજમાં, આ લોકમાં જે કોઈ ગરીબ હોય, જે કોઈ નિરાધાર હોય, જે રોગી હોય, જેની પાસે ખાવાના પૈસા ન હોય, રહેવા માટેના પણ ભાડાના મકાનમાં રહેતા હોય ને ભાડું ભરવાની જેની પાસે બિચારાની સગવડ ન હોય તો એને મદદ કરવી. કોઈ છોકરો, કોઈ દીકરી દીકરા ખૂબ હોશિયાર હોય પણ એની પાસે ફી ભરવાના પૈસા ન હોય તો એને મદદ કરવી. કોઈ રોગી હોય તો દવા લેવાના એની પાસે પૈસા ન હોય તો દવા લઈ દઈને એને મદદ કરવી. અને કોઈ પણ રીતે ગમે તે રીતે ભગવાન રાજી થાય એ રીતે એની પાછળ ધન વાપરીને એને મદદ કરવી. જાણે કે અજાણે શુભ માર્ગમાં જેટલું ધન વપરાય છે તે ધન એ જીવ જ્યાં જાય છે ત્યાં તેને તેટલું સહાય કરે છે. બાકી ગમે એટલા લાખો કરોડો રૂપિયા ભેગા કર્યા હોય પણ સારી જગ્યાએ ન વાપરે તો એ ધન એને કાંઈ સહાય કરતું નથી. ગાયકવાડ સરકાર તો પોતાનું અડધો અડધ ધન સહજ સ્વભાવે પુણ્યદાનમાં રોજ રોજ વાપરે છે. આટલું પુણ્યદાન બીજા રાજ્યોમાં ક્યાંય થતું નથી. તે દાન પુણ્ય જ્યાં સુધી થતું રહેશે ત્યાં સુધી આ ગાયકવાડ સરકારના રાજ્યના મૂળ જામેલા રહેશે.
જ્યાં સુધી ગાયકવાડનું રાજ્ય રહેશે ત્યાં સુધી બ્રાહ્મણોનું સન્માન થશે, સાધુઓનું પણ બહુમાન થશે અને ભગવાનના મંદિર કે મૂર્તિઓનું પણ બહુમાન થતું રહેશે. પણ જ્યારે કોઈક વાતે કરીને તેમનામાં યવનના જેવા વિચારો પેસશે ત્યારે તેમને દેવ અને બ્રાહ્મણોની આજીવિકાને તોડવાની મતિ થશે. તે સમયે તો ભગવાન જ દેવ તથા માણસની સહાય કરશે, કારણ કે જીવ પ્રાણી માત્રની નાડી અંતર્યામી એવા પરમેશ્વરના જ હાથમાં રહી છે. જ્યાં સુધી પરમેશ્વર પોતાના દિલમાં તેનું રાજ્ય લઈ લેવાનું ધારતા નથી ત્યાં સુધી જ તે તે રાજાની અનીતિ ચાલતી રહે છે. પણ જ્યારે ભગવાન દિલમાં ધારે છે પછી એ રાજાની અનીતિ પણ ચાલતી નથી. માટે ભગવાનના બળે ભગવાનની કૃપાનું ફળ માની આપણે રાજ્ય કરવું તો બ્રાહ્મણોની આજીવિકાને તોડવાની ક્યારેય મતિ થતી નથી. બ્રાહ્મણને રાજી કરવાથી શું આ જગતમાં પ્રાપ્ત નથી થતું? બધું જ પ્રાપ્ત થાય. સાચા ભગવાનના સંત, સાચા ભગવાનના ભક્ત અને બ્રાહ્મણને રાજી કરવાથી આ લોકમાં